રૂપિયાના જે ફટાકડા તમારા માટે લો છો, એવા 200 રૂપિયાના ફટાકડા તમારી બાજુના શેરીમાં કોઈ ગરીબ છોકરા હોય, કોઈ નાના માણસો હોય, એને પણ આપી દેજો, બરાબર?
કરણભાઈ, હું હમણાં ડભોઈ ગયો હતો, ડભોઈ, ત્યારે એ નાના નાના ત્રણ છોકરા હતા અને એ નાના નાના છોકરા પોતે 5 5 7 8 10 10 વર્ષના છોકરા હતા અને હાથે ઉકાળો કરી અને પીતા હતા. ત્યારે હું ત્યાં જોયું ને તો મેં કીધું, બેટા આ શું છે? મને કે આ અમે ઉકાળો કરીને પીએ છીએ. મેં કીધું, દૂધ ચા, દૂધ વાળી ચા નથી પીતા? તો કે ના ના, એ કે અમારા પપ્પા ને એ કે ગયા છે કચરું વીણવા અને હમણાં આવશે ને. એના મા બાપે જોયા હોય ને તો મારી ચેનલમાં મેં વિડીયો ચડાવ્યો છે એનો, બરાબર? તમે મારી હકુભા દરબારની ચેનલમાં વિડીયો એનો ચડાવ્યો કે ગરીબની ખજૂરભાઈ છે ને ગરીબોના મસીહા છે, એના લગી મેં કીધું તું વિડીયો પોગાડજો, પણ જ્યાં કાંઈક સારું બોલી ને ત્યાં વિડીયો કોઈ જોતું નથી, બરાબર? કોકને કહે કે
બરાબર છે.
લુખીના બોલતો નહીં બીજો. એક જણાએ મને કીધું તમે હકુભા ને? તો મેં કીધું હા. ઈ કહો ઓલા યુટ્યુબ માં આવો ઈ ને? મેં કીધું હા. ઈ કે જોજો, ધ્યાન રાખજો, ટૂંક ટાયર માં નો આવી જતા, નકર પત્તર ઠોકાઈ જાય. એ ભોળાનાથ
મામા મારી વાત સાંભળો. એ મામા, એમ નહીં, મામા મારી વાત સાંભળો. ભારતની અંદર એવા ગરીબો અસંખ્ય લોકો છે. ભારતમાં જે લોકોની પાસે જે રહેવા માટે મતલબ ઝૂંપડા છે, જમવા માટે બી નથી, બરાબર? પણ એટલું જ આપણે કહીએ છીએ, ઈશ્વરે તમને જો આપ્યું હોય તો હું તો એમ કહું છું કે મંદિરોની અંદર જે ટ્રસ્ટમાં તમે પૈસા નાખો છો એટલા એટલા, તો તમે કદાચ ને તમે કરોડપતિ હોય ને તો હું તો એક જ વસ્તુ કરું, તમે મિશન બનાવો કે ભારતની અંદર છે ને કોઈ ગરીબ ન રહેવો જોઈએ, કોઈ બે ઘર ન રહેવો જોઈએ, બરાબર? અમુક મંદિરોમાં જો મંદિરોમાં કરોડો રૂપિયા આપવાની જરૂર નથી. આપણે જો મારી વાત સાંભળો, અમે તો નાના માણસ છીએ, બરાબર?
અરે કરણભાઈ, ગરીબ માણસોને કોઈને જોવું નથી. ગરીબ કોણ છે, કોણ હું છે, પણ એક વિશ્વાસ રાખજો માં મેલડીનો કે તમને આજ નહીં તો ઓલે પાર કાલે ઉતારશે.
હા,
માં મેલડીનો વિશ્વાસ લઈને બેસ્યો તો તમને માતાજી જરૂરથી સારો રસ્તો બતાવશે માં મેલડી. જેટલો હું તો એમ કહું કે જેટલો મને માં મેલડી ઉપર વિશ્વાસ છે એટલો તમે રાખો તો તમે ભુવા. હા, ભુવા કોઈ નિશાળમાં ભણવા નથી જતા.
ના ના, 100% વાત સાચી છે.
સમજાઈ ગયું? વિશ્વાસ રાખવાનો. એ ઉગતા રે પોરની ભગવા ઝંડાની દેવી, માયાળુ માં મેલડી હૃદયનો ધબકારો. એ હવારમાં ઉઠું તો મારી મેલડીનું નામ લાવ, અહીંયા વિશ્વાસ રાખીને કામ જોને એવું કરું. એક દીવાની દિવેટે એ મેલડી મારા કરતી જોને કામ, એ રુદિયામાં રાખું માતાજી જપુ તારા જાપ. મારી કુળદેવી ચામુંડા છે, ખોડિયાર છે મા થાપાની, પણ આ તો એક સેવાથી મળેલી માતા છે મને. મારી સેવાથી મળેલી મારી મસાણી મેલડી, સોરિયાસી ખાતાનું ધરમ, રાજાવીર માખણિયા ડુંગરવાળી ઉગતાના પ્રભાતની માં મેલડી છે. ભલા માણસ માં મેલડીને ઓળખી જાઓ. હકુભા બધા સરખા ન હોય. આ ઈશ્વરે અને તમને દેખાતું હોય તો મારા હાથની માલપા તિલચૂર છે કાયદેસરનું, જોવો દેખાય? જય હો મેલડી માં. કરણભાઈ એમ કેમ છું?
હા હા, થઈ જાય થઈ જાય, હમણાં 2 મિનિટ ઉભા રહો. ફોન આવી ગયો છે, ફોન.
હવે પછી મારે રજા લેવી છે, બરાબર? કાલે આવે લાઈવમાં.
હા
અત્યારે મારે પાછું બહાર નીકળવાનું છે.
હા હા, કઈ વાંધો નહીં.
કેમ દેખાતા નથી?
એટલે ફોન આવે છે, ફોન એમાં બંધ થઈ ગયું.